કરીશું. બનાસ ડેરીની 57મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પાલનપુરના બાદરપુરામાં આવેલી બનાસ ઓઇલ મિલ ખાતે આ સભા યોજાઈ. સભામાં ડેરીના અધ્યક્ષ દ્વારા ભાવફેરની જાહેરાત કરવામાં આવી. ડેરી દ્વારા 18.32% ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો. કુલ 2131 કરોડ રૂપિયાનો ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો. જિલ્લાના હજારો પશુપાલકો વાર્ષિક સાધારણ સભામાં સામેલ પણ થયા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા. મોગજી, વાર્ષિક સાધારણ સભા યોજાઈ, શું વધુ વિગતો?
જી રાધા, આજે બનાસ ડેરીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. એશિયાની સૌથી મોટી જે બનાસ ડેરી છે તે બનાસ ડેરીની આજે વાર્ષિક સાધારણ સભા પાલનપુર તાલુકાના બાદરપુરા ગામે યોજાઈ હતી, જેમાં જે ભાવફેરને લઈને જિલ્લાના પશુપાલકોને આતુરતા હતી અને આતુરતાનો હવે અંત આવ્યો છે. બનાસ ડેરી દ્વારા 18.32% જેટલો ભાવ વધારો, એટલે કે 2131 કરોડ રૂપિયાનો ભાવફેર જે વધારો જાહેર કરવામાં આવ્યો છે અને જેના લઈને પશુપાલકોમાં ખુશી છવાઈ છે. જે પ્રમાણે જે ભાવ ફેર વધારો હોય છે તે વાર્ષિક આપવામાં આવતો હોય છે બનાસ ડેરી દ્વારા, તેની છેલ્લા કેટલાય સમયથી પશુપાલકો રાહ દેખી રહ્યા હતા અને ત્યારે આજે બનાસ ડેરી ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા જે આજે સાધારણ સભા રાખવામાં આવી હતી અને આ સાધારણ સભામાં ભાવ ફેર વધારાની જાહેરાત કરવામાં આવી હતી, તેમાં 2000થી વધુ કરોડ જે રૂપિયા આપવામાં આવે છે, એટલે કે ઐતિહાસિક જે ભાવ ફેર વધારો આ બનાસ ડેરી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને જેને લઈને બનાસકાંઠાના લાખો પશુપાલકો, એટલે કે 4 લાખથી વધુ પશુપાલકો છે તેમાં ખુશી છવાઈ હતી.
જી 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 મોગજી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.